અટકી ગયેલા મારા જીવનને ફરીથી વેગ મળ્યો, લાભાર્થી રમેશભાઈ દલસિંહભાઈ સંગાડિયા. જો આ સર્જરી મેં પ્રાઇવેટ હોસ્પિટલમાં કરાવી હોત તો મારા શિયાળાની કડકડતી ઠંડી, ઉનાળાના ધોમધખતા તાપ અને ચોમાસામાં ચાલુ વરસાદે ખેતી કરીને એકઠી કરેલી સમગ્ર જીવનની બચત ખર્ચાઈ જાત. બોલતા બોલતા જ રમેશભાઈ સંગાડિયા ભાવુક થઈ ગયા. તેમની નજર સામેથી તેમના જીવનનો દાયકાઓનો સંઘર્ષ અને આ દરમિયાન આવેલી હોસ્પિટલની ઉપાધિ પસાર થઈ ગઈ, પણ ફરી તેમના ચહેરા પર ચમક આવી અને તેમણે વાત આગળ ધપાવી. પણ ભલું થજો સરકારનું કે એક પણ રૂપિયો ખર્ચ્યા વગર લાખોનું ઓપરેશન સાવ મફતમાં થઈ ગયું એમ જણાવતા રમેશભાઈ આનંદિત થઈ ઉઠ્યા. રમેશભાઈ દાહોદ તાલુકાના ગમલા ગામે કોટવાલ ફળિયામાં તેમના પરિવાર સાથે રહે છે. વ્યવસાયે ખેડૂત એવા રમેશભાઈ જીવનના છ દાયકા પૂરા કરી ત્રેસઠ વર્ષની ઉંમરે પહોંચ્યા અને તેમને છાતીમાં દુખાવો શરૂ થયો. તેમણે તબીબની સલાહ લીધી અને તબીબે નિદાન કરી જણાવ્યું કે ઓપરેશન કરાવવું પડશે. તપાસ કરતાં ખબર પડી કે આ ખર્ચાળ ઓપરેશનમાં તો તેમના સમગ્ર જીવનની બચત વપરાઈ જાય તેમ છે. એવામાં એમને ગામના જ આરોગ્ય કેન્દ્રમાંથી આયુષ્યમાન કાર્ડ વિશે જાણકારી મળી. તેમની જરૂરિયાતને સમજી આરોગ્ય કેન્દ્રના સ્ટાફે તેમને વહેલી તકે કાર્ડ મળે એ માટે ત્વરિત કામગીરી કરી રમેશભાઈનું કાર્ડ બન્યું અને તેમનું છાતીમાં દુખાવાનું ઓપરેશન તદ્દન નિઃશુલ્ક થઈ ગયું અને ફરીથી તેમનું જીવન વેગવંતુ બન્યું છે. છાતીમાં દુખાવાનું ઓપરેશન થઈ જતા જીવનભરની બચત સચવાઈ જતાં બમણો ફાયદો થયો. રમેશભાઈ એમ કહેતા તેઓ સરકારશ્રીનો આભાર માનતા ચૂકતા નથી. લાભાર્થી શ્રી રમેશભાઈ સંગાડિયા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સરકારની અત્યંત ઉપયોગી યોજના છે. આ યોજના થકી હું પગ પર ઊભો થઈ શક્યો છું અને મને કામ કરવામાં સહેજ પણ તકલીફ પડતી નથી. છાતીમાં દુખાવાને તકલીફને કારણે અટકી ગયેલું જીવન ફરી વેગવંતુ બન્યું છે. ઓપરેશન થઈ જતા જીવનભરની બચત સચવાઈ જતા બમણો ફાયદો થયો છે, જેના માટે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું. આયુષ્યમાન કાર્ડના લાભથી એક પણ રૂપિયાના ખર્ચ વગર રમેશભાઈનું ઓપરેશન ઓપરેશન થઈ ગયું છે, જેથી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ખરા અર્થમાં જન જનના આરોગ્યની બાંહેધરી તરીકે પુરવાર થઈ છે. ઉલ્લેખનીય છે કે આયુષ્યમાન કાર્ડ ધરાવનાર કોઈ પણ ગરીબ નાગરિકને મોટી બીમારીઓ અને મોટા ઓપરેશન તેમજ હોસ્પિટલમાં કરવામાં આવતી પ્રક્રિયાનો વિનામૂલ્યે લાભ મળે છે. આ ઓપરેશનમાં બાયપાસ સર્જરી, મોતિયો, કોર્નિયલ ગ્રાફ્ટિંગ, ઓર્થોપ્લાસ્ટી, છાતીમાં fracture, urological surgery, caesarean delivery, dialysis, spine surgery, brain tumour surgery તેમજ કેન્સરની વિવિધ સર્જરીઓ સર્જરીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના નાગરિકોને બમણો લાભ છે. જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાકીય સહાયથી દસ લાખ રૂપિયા સુધીની સારવાર નિઃશુલ્ક થઈ રહી છે.
આમ, જન આરોગ્યની આ અતિ મહત્વપૂર્ણ યોજનાથી લાખો ગરીબ પરિવારો પરથી સારવારના ખર્ચનો બોજ હટી જતા આરોગ્ય કર્મીઓ સહિત સમગ્ર સરકારને તેમના આશીર્વાદ મળી રહ્યા છે. અહેવાલ દીપક રાવલ, દાહોદ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
મારું નામ રમેશ દલસિંહ, જાતે સંગાડિયા અને ગામ ગમલા, દાહોદ તાલુકો, દાહોદ જિલ્લો. મને અચાનક દુખાવો થયો અને છોકરાઓ લઈને દાહોદ ગયા, રુદિંગની અંદર દાખલ કર્યો તો સાહેબે કીધું કે છોકરાઓને બોલે કે અંદર ભાઈ કે આટલો ખર્ચો થશે, તમારે થશે અને તો આયુષ્માન કાર્ડ મગાવીએ. તો મેં આયુષ્માન કાર્ડ હશે મોદી સાહેબનું તો લાવો, તો ફ્રી દવા થશે, ફ્રીમાં એમ બે અઢી લાખ રૂપિયા ખર્ચો થશે, તો આયુષ્માન કાર્ડથી એક રૂપિયો ખર્ચો ના થાય. તો આ મોદી સાહેબે કર્યું છે, બહુ સારું ગરીબ માટે. તો આપણે એમ કહીએ છીએ, મોદી સાહેબને ખૂબ બહુ બહુ આભાર માનીએ છીએ.